નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ખેડૂતો માટે આવી ગઈ બે મોટી ખુશખબર. શક્તિ વાવાઝોડાને લઈને મોટા સમાચાર, જેની અંદર ફૂંકાશે સોથી લઈને દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વીજળી સાથે વરસાદની આગાહી, અંબાલાલ પટેલની તોફાની આગાહી, દિવાળી સુધી ચોમાસું, ભીમ અગિયારસ ઉપર વાવણી, હાલમાં કયું નક્ષત્ર ચાલુ છે અને આ નક્ષત્રની અંદર કેટલા વરસાદની સંભાવના રહેલી છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, સિસ્ટમના ટ્રેક આધારિત માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા શક્તિ વાવાઝોડાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે આ વાવાઝોડું છે અન્ય સાયક્લોન કરતાં ખૂબ જ શક્તિશાળી છે. અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાના પરિબળો છે સક્રિય થઈ ગયા છે અને જો આ વાવાઝોડું બનશે તો વર્ષ બે હજાર ત્રેવીસની અંદર જે રીતે બિપોરજોય વાવાઝોડું બન્યું હતું ને જે રસ્તા ઉપર ચાલ્યું હતું, જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એવી રીતે ચાલી શકે છે. અને આવા સંજોગોની અંદર આ વાવાઝોડું છે એ સૌરાષ્ટ્ર, કચ્છ અને પાકિસ્તાનના દરિયા કાંઠે પહોંચી શકે છે, ટકરાઈ શકે છે અને ત્યાં ભારે તબાહી છે એ મચાવી શકે છે. અન્ય સાયક્લોનની સરખામણીએ આ સાયક્લોન છે એ ખૂબ જ શક્તિશાળી છે એવું નિષ્ણાંતો કહી રહ્યા છે. ત્યારે અંબાલાલ પટેલ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર બાવીસ મેથી વાવાઝોડા સાથે અતિભારે વરસાદ જોવા મળશે અને ખાસ કરીને ચોવીસ મેથી પવનની ગતિ છે એ સોથી લઈ અને દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે અરબ સાગરની અંદર વાવાઝોડું સક્રિય થશે તો દસ ઇંચ સુધીનો વરસાદ પડશે અને વાવાઝોડા સુધી એ સિસ્ટમ નહીં પહોંચે તો ત્રણથી લઈ અને ચાર ઇંચ સુધીનો વાવણી લાયક વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર જોવા મળશે. ત્યાર પછી ભીમ અગિયારસ ઉપર વાવણી થવાને લઈને મોટા સમાચાર. ગુજરાતની અંદર રમણીકભાઈ વામજાએ વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેમને લઈને મોટી આગાહી કરી છે અને એમણે કહ્યું છે કે આ વર્ષે ચોમાસું છે એ સારું રહેશે, ચોમાસું છે એ લાંબુ ચાલશે અને ગુજરાતની અંદર ત્રણ તબક્કાની અંદર વાવણી થશે. પહેલી વાવણી છે સાત જૂન સુધીમાં થઈ જશે, બીજી વાવણી છે એ એકવીસ જૂન સુધીમાં થઈ જશે અને ત્રીજી વાવણી છે એ ઓગણત્રીસ જૂન સુધીમાં આખા ગુજરાતની અંદર થઈ જશે. ત્યાર પછી એમણે જણાવ્યું છે કે નવરાત્રિ, ચિત્રા નક્ષત્ર અને હાથી નક્ષત્રની અંદર ભારે વરસાદ છે એ આ વર્ષે જોવા મળશે. જામનગર જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ પડવાની આ વર્ષે આગાહી રહેલી છે અને જુલાઈ મહિનાની અંદર અતિવૃષ્ટિ પણ થશે એવું પણ રમણીકભાઈ વામજાએ પોતાની આગાહીમાં જણાવ્યું છે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકાર હવે ગુજરાતના ખેડૂતો પાસેથી મગની ટેકાના ભાવે ખરીદી કરશે. ખાસ કરીને ઉનાળુ મગનું જે ખેડૂત ભાઈઓ વેચાણ કરવા માગે છે એમને ફાયદો થશે. તમે ટેકાના ભાવે તમારા મગનું વેચાણ કરવા માગો છો તો તમારે પચીસ મે બે હજાર પચીસ સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને ગુજરાત સરકાર દ્વારા આ વખતે મગનો ટેકાનો ભાવ છે એ આઠ હજાર સાતસો ને બ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે એ જાહેર કરવામાં આવ્યો છે.
હાલમાં મિત્રો માર્કેટ યાર્ડની અંદર પ્રતિ ક્વિન્ટલનો ભાવ છે એ છ હજાર સાતસો ને બોતેર રૂપિયા આજુબાજુ મળી રહ્યો છે. ત્યારે ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે. એમણે કહ્યું છે કે મગના ઓછા ભાવથી રાજ્યના કોઈ પણ ખેડૂતને આર્થિક નુકસાન ન થાય એટલા માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. તો એ અંતર્ગત ગુજરાતના ખેડૂતો છે એ પોતાના મગનું ટેકાના ભાવે વેચાણ છે એ કરી શકે છે. એવી જ રીતે ગુજરાત સરકારે જાહેરાત કરી છે અને ઘઉંનો પણ ટેકાનો ભાવ છે એ જાહેર કર્યો હતો. આપ સૌ જાણો છો રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત પ્રતિ ક્વિન્ટલ ઘઉંનો ભાવ છે એ ચોવીસો ને પચીસ રૂપિયા જાહેર કરવામાં આવ્યો હતો. પરંતુ હાલમાં એવી જાહેરાત કરવામાં આવી છે કે જે ખેડૂત ભાઈઓ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરે છે એમને પ્રતિ ક્વિન્ટલ દોઢસો રૂપિયાનું બોનસ છે એ આપવામાં આવશે. તો તમારી પાસે ઘઉં પડેલા છે અને તમે રજીસ્ટ્રેશન કરાવેલું હતું અને ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરો છો તો સરકાર દ્વારા હવે પ્રતિ ક્વિન્ટલ દોઢસો રૂપિયાનું બોનસ છે એ આપવામાં આવશે. ત્યાર પછી નક્ષત્ર અને વરસાદને લઈને મોટી આગાહી. તો મિત્રો હાલમાં ગુજરાતની અંદર કૃતિકા નક્ષત્ર ચાલુ છે અને પચીસ તારીખના રોજ આ કૃતિકા નક્ષત્ર છે એ પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી પચીસ તારીખથી ગુજરાતની અંદર રોહિણી નક્ષત્રની શરૂઆત થશે. અને કોલા વેધર વેબસાઇટના ડેટા પ્રમાણે રોહિણી નક્ષત્રના પ્રથમ અઠવાડિયામાં ભરપૂર વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. એ પ્રમાણે વેધર મોડલ પ્રમાણે રોહિણી નક્ષત્રમાં વરસાદ છે એ ભૂક્કા બોલાવશે. આપને જણાવી દઈએ કે રોહિણી નક્ષત્ર વિશે ગુજરાતની અંદર દેશી લોકો એવું કહેતા હોય છે કે રોણ બેહી ગઈ અને રોણની અંદર વરસાદ પડે તો આખું ચોમાસું છે એ સારું રહેતું હોય છે. કેમ કે વરસાદના નક્ષત્રો શરૂ થાય છે એની અંદર પ્રથમ નક્ષત્ર તરીકે રોહિણી નક્ષત્રને ગણવામાં આવે છે અને જો વરસાદના નક્ષત્રની અંદર પ્રથમ નક્ષત્રમાં જો વરસાદ પડે તો સારામાં સારું ગણવામાં આવે છે અને પિયત માટેનું પાણી પણ થઈ જશે, પીવાલાયક પાણી પણ થઈ જતું હોય છે અને ખાસ કરીને ચોમાસું છે એ પણ સારું નીવડતું હોય છે. કેમ કે રોહિણી પહેલું નક્ષત્ર છે અને એ નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલાં આવતું હોય છે, એટલા માટે આ નક્ષત્રમાં વરસાદ થવો એ ખૂબ જ સારું ગણવામાં આવે છે. હાલમાં સિસ્ટમનો વરસાદ જોવા મળશે એટલે એ પ્રમાણે રોહિણી નક્ષત્રની અંદર વરસાદ છે એ ભૂક્કા બોલાવશે. ત્યાર પછી હવે આજે બાવીસ તારીખ છે અને બાવીસ તારીખની આગાહી ઉપર નજર કરીએ, જેની અંદર સૌથી પહેલાં હવામાન વિભાગ તરફથી ઓફિશિયલી વેબસાઇટ ઉપર જે ડેટા આપવામાં આવ્યો છે એના ઉપર નજર કરી લઈએ તો એમાં આખા સૌરાષ્ટ્રની અંદર અને આખા દક્ષિણ ગુજરાતની અંદર અમુક સ્થળોએ ગાજવીજ સાથે એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ સામાન્ય હળવા ઝાપટા પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને જિલ્લા તમને જણાવી દઉં તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી. તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટ, સુરેન્દ્રનગરના જે વિસ્તારો છે એની અંદર ક્યાંક જગ્યાએ ભારે વરસાદની આગાહી આજે બાવીસ તારીખના રોજ હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે અને આ જિલ્લાની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ પણ જોવા મળશે. પરંતુ અહીંયા અમારી આગાહી તમને અમારા ડેટા પ્રમાણે જણાવીએ તો ગઈકાલ કરતાં આજે નવા વિસ્તારો હશે, પરંતુ ઓછો વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા વિસ્તારો છે એ આજે કવર થઈ શકે છે અને વરસાદ પડી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાની અંદર ભાવનગર છે, મહુવા છે, તળાજા છે, દીવ છે, ગીર સોમનાથ છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, જુનાગઢ છે, પોરબંદરના વિસ્તારો છે, આની અંદર વરસાદની એક્ટિવિટી આજે પણ જોવા મળશે અને ગઈકાલે પણ સારી એવી જોવા મળી હતી. પવન સાથે વરસાદ પણ જોવા મળ્યો હતો. આજે મિત્રો રાજકોટ લાગુ સુરેન્દ્રનગરના વિસ્તારો છે એમાં પણ રેન એક્ટિવિટી જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ છે, નવસારી છે, સુરત છે, ડાંગ લાગુના જે વિસ્તારો છે આ બધા વિસ્તારોની અંદર તો ડેઇલી હવે વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને બાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી ગુજરાતના આ જે દક્ષિણ જિલ્લાઓ છે, દક્ષિણ જિલ્લા જેની અંદર વલસાડ, ડાંગ, આહવા, સુરત, નવસારીનો સમાવેશ થાય છે, આની અંદર તો કન્ટિન્યુ આવનાર દિવસોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. એ સાથે સાથે ભરૂચ છે, વડોદરા છે, આણંદ છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, આની અંદર પણ ધીમે ધીમે હવે વરસાદની શક્યતાઓ છે એ થોડી થોડી વધતી જશે. આજે બાવીસ તારીખે લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધશે અને એમનો જે ટ્રપ છે, ઘેરાવો છે એ મોટો બનશે. એમને કારણે ભેજવાળા અને બીજા નવા વાદળો આવશે અને ક્યાંક ક્યાંક જગ્યાની અંદર કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળતો રહેશે. ત્યાર પછી દિવાળી સુધી ચોમાસું ચાલશે ને લઈને મહત્વપૂર્ણ આગાહી. આ વર્ષે ચોમાસું છે એ અતિ ભારે રહેશે. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ બાદ વાવાઝોડા સાથે અતિભારે વરસાદની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે દિવ્ય દર્શન પુરોહિતનું ચોમાસાને લઈને મોટું નિવેદન સામે આવ્યું છે. એમણે કહ્યું છે કે પંદરથી લઈ અને એકવીસ જૂન આસપાસ ગુજરાતની અંદર ચોમાસું છે એ શરૂ થશે અને દિવાળી સુધી આ ચોમાસું છે એ ગુજરાતની અંદર રહેશે. આ વર્ષનું ચોમાસું છે એ ગુજરાત માટે ખૂબ જ ભારે છે, કારણ કે પૂરની સ્થિતિ છે એ પણ સર્જી શકે છે. તો મિત્રો દિવાળી સુધી ચોમાસું ચાલશે તેવું મહત્વપૂર્ણ નિવેદન વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને આવ્યું છે. ત્યાર પછી હવે વાવાઝોડાની લાઈવ અપડેટ ઉપર નજર કરીએ તો આજે બાવીસ તારીખ છે અને બાવીસ તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ પહોંચી હતી એ સિસ્ટમ આજે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ ગઈ છે અને આજે આ મજબૂત લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડી લાગુ અરબી સમુદ્રમાં એક યુએસસી બની હતી અને આ યુએસસી છે એ હવે લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ છે, એટલે કે અરબી સમુદ્રમાં આ લો પ્રેશર સિસ્ટમ છે એ વધારે અંદર ગઈ છે. અત્યાર સુધી આ દરિયાકાંઠે અને જમીન ઉપર યુએસસી હતી, સામાન્ય સિસ્ટમ હતી, પરંતુ હવે આ યુએસસી છે એ અરબી સમુદ્રની અંદર વધારે ગઈ છે, જેમને કારણે અરબી સમુદ્રમાંથી એમને વધારે પવનો મળ્યા છે અને એમનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો બન્યો છે અને હાલમાં એ લો પ્રેશરમાં કન્વર્ટ થઈ ગઈ છે. અને આ સિસ્ટમ છે એ ખૂબ જ ધીમી ગતિએ આ રીતે આગળ વધવાની છે. આપને જણાવી દઉં કે એમની ગતિ છે એ ખૂબ જ ધીમે હશે અને ધીમે ધીમે આ સિસ્ટમ છે એ મોટી થઈ શકે છે. અને ગુજરાતની અંદર બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, આ સિસ્ટમ છે એ ત્રેવીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધી ધીમી ગતિએ, ખૂબ જ ધીમી ગતિએ આગળ વધશે, જેમને કારણે દરેક દિવસોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. આપને જણાવી દઈએ કે આજે આ લો પ્રેશરમાં કન્વર્ટ થઈ છે, હવે ધીમે ધીમે આગળ વધશે, એમ એમને વધારે પવનો મળશે અને ત્યાર પછી તાપમાનનો જે ફેરફાર હશે એમને કારણે સિસ્ટમનો ઘેરાવો મોટો બનશે અને આ લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશર બનશે અને ત્યાર પછી વધારે એમને વેગ મળશે, ત્યાર પછી એ ડિપ્રેશનની અંદર ફેરવાશે અને ડિપ્રેશનમાં ફેરવાશે, ત્યાર પછી ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે અને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે, ત્યાર પછી સાયક્લોનિક સ્ટ્રોમ બનશે અને સાયક્લોનિક સ્ટ્રોમ બને એમને વાવાઝોડું કહેવામાં આવશે અને વાવાઝોડું કહેવામાં આવશે એમનું નામકરણ છે એ આ વખતે શ્રીલંકા દેશ દ્વારા કરવામાં આવશે અને શ્રીલંકા તરફથી આ વખતે વાવાઝોડાનું નામ છે એ શક્તિ આપવામાં આવશે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર શક્તિ વાવાઝોડું બનશે કે નહીં બને એમની અપડેટ છે એ આવનાર એકથી બે દિવસમાં ખબર પડશે. અલગ અલગ મોડલની અંદર અલગ અલગ એમનો રસ્તો છે હાલમાં બતાવી રહ્યા છે. વાવાઝોડા સુધી જશે કે નહીં જાય એ પણ હજી કોઈ ક્લિયર થતું નથી. અરબી સમુદ્રની અંદર વાવાઝોડા અંગેની માહિતી છે એ ખૂબ જ પાછળથી મળતી હોય છે, એટલે કે મોડલો છે એ પણ નક્કી કરી શકતા હોતા નથી, એટલા માટે વાવાઝોડું બનશે કે નહીં બને એમની માહિતી છે એ આવનાર દિવસોની અંદર તમને જણાવવાનો છું. પરંતુ સિસ્ટમ તો સો ટકા બનવાની છે અને સિસ્ટમને કારણે વરસાદ તો જોવા મળવાનો જ છે. ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદની વધારે અસર છે એ જોવા મળશે. ત્યારે ગુજરાતના ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવાનું છે કે નૈઋત્યનું ચોમાસું પહોંચે એ પહેલાં ગુજરાતની અંદર દરિયાકાંઠાના જિલ્લાઓમાં વાવણી લાયક વરસાદ જે જોવા મળશે એ સિસ્ટમનો વરસાદ જોવા મળશે. અને આ સિસ્ટમ છે એ જે રીતે આગળ વધશે, જે રીતે એમનો રસ્તો છે એ નક્કી થશે, આવનાર દિવસોની અંદર એમનો રસ્તો છે એ ફરી શકે છે, ગુજરાત સાથે પણ ટકરાઈ શકે છે. ગુજરાતના દરિયાકાંઠાના ગીર સોમનાથ, દીવ, ભાવનગર, અમરેલી, પોરબંદર, દ્વારકા આવા વિસ્તારોમાં વાવાઝોડું છે એ ટકરાઈ પણ શકે છે, કચ્છ સાથે પણ ટકરાઈ શકે છે અને આવનાર દિવસોની અંદર પાકિસ્તાન, ઓમાન દેશ સાથે પણ ટકરાઈ શકે છે. તો મિત્રો, સિસ્ટમ કઈ રીતે આગળ વધે છે, એમને કેટલો વેગ મળે છે અને કઈ દિશામાં વધશે એ બધી માહિતી હું તમને એનાલિસિસ બેઝ ઉપર ડેઇલી આપતો રહે, એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજની અપડેટ પ્રમાણે, એટલે કે બાવીસ તારીખની અપડેટ પ્રમાણે અરબી સમુદ્રની અંદર સિસ્ટમની સિસ્ટમનો પ્રથમ સ્ટેપ બન્યું છે અને લો પ્રેશરમાં કન્વર્ટ થઈ ગયું છે. હવે વાવાઝોડું આગળ કેમ વધશે એમની અપડેટ જણાવતો રહી, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી હવે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ સમજવાની ટ્રાય કરીએ કે આવનાર દિવસોની અંદર બે સિસ્ટમો સક્રિય થવાની છે, તો કઈ તારીખોની અંદર સક્રિય થવાની છે અને ક્યાં થવાની છે. તો સૌથી પહેલી તો આપ સૌ જાણો છો કે અરબી સમુદ્રની અંદર સક્રિય થવાની છે, જે ખાસ કરીને ચોવીસ તારીખ અથવા તો પચીસ તારીખ આજુબાજુ અરબી સમુદ્રમાં ગુજરાતથી નીચે મુંબઈ નજીકના જે વિસ્તારો છે ત્યાં સક્રિય થશે અને મોટો ઘેરાવો પણ બનશે. તમે અહીંયા જોઈ શકો છો પચીસ છવ્વીસ તારીખ દરમિયાન ગુજરાતની નજીક આ સિસ્ટમનો ઘેરાવો છે આવી જશે અને એને કારણે છવ્વીસ, સત્યાવીસ અને પચીસ તારીખ દરમિયાન વધારે વરસાદના વિસ્તારો છે એ ગુજરાતમાં જોવા મળશે. ત્યાર પછી મિત્રો સત્યાવીસ તારીખ હોય, અઠ્યાવીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં એક સિસ્ટમ છે એ બની રહી છે અને એ સિસ્ટમ આ રીતે બાંગ્લાદેશ તરફ આગળ વધી રહી છે, પરંતુ એ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતને અડશે નહીં, એટલે બીજી સિસ્ટમ છે એમની અસર ગુજરાતમાં થશે નહીં, પરંતુ અરબી સાગરની અંદર જે સિસ્ટમ છે એ ત્યાં ને ત્યાં ફરી રહી છે. ખાસ કરીને ઓગણત્રીસ તારીખ દરમિયાન, ત્રીસ તારીખ દરમિયાન, એકત્રીસ તારીખ દરમિયાન પણ આ સિસ્ટમ અહીંયા ને અહીંયા ફરી રહી છે, આગળ વધી રહી નથી, જેમને કારણે ગુજરાતની અંદર વધારે વરસાદના દિવસો છે એ જોવા મળશે. ખાસ આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર સિસ્ટમનો વરસાદ જોવા મળશે. સિસ્ટમનો વરસાદ છે એ પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી જોવા મળશે. એટલે આ વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતમાં ખૂબ જ લાંબો ચાલશે. આખા ગુજરાતની અંદર વરસાદ નહીં પડે એ પણ તમને જણાવી દઉં. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ નથી. એંસી ટકા ગુજરાતના ભાગો હશે કે એમાં આ સિસ્ટમનો વરસાદ છે એ જોવા મળશે. વીસ ટકા ભાગો હશે એમાં વરસાદ જોવા નહીં મળે. અને અહીંયા બીજી માહિતી એ પણ જણાવી દઉં કે ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એમાં વાવણી લાયક વરસાદ છે એ પડશે. જ્યારે ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, એના અમુક જિલ્લાની અંદર વાવણી લાયક વરસાદ કદાચ આ સિસ્ટમમાં જોવા પણ ન મળે. જો આ સિસ્ટમ છે એ ગુજરાત નજીક આવશે, વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરશે અને મોટી બનશે, એમનો ઘેરાવો મોટો હશે, તો મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોને વરસાદ છે એ મળી શકે છે. બાકી ત્યાં વરસાદની સંભાવના ઓછી રહેશે. બાકી ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, એમણે ખાસ સાવધાન રહેવાનું છે.
કચ્છની અંદર નલિયા લાગુ વિસ્તાર છે, જામનગર, દેવભૂમિ દ્વારકા છે, વેરાવળ છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, અમરેલી છે. આ આ બધા જિલ્લાના ખેડૂતોએ સાવધાન રહેવાનું છે, કેમ કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની રહી છે એ મજબૂત થઈને વાવાઝોડું થાય તો ભારે અસર છે એ કરી શકે છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત છે, નવસારી છે, વલસાડ છે, આણંદ છે, આ બધા વિસ્તારોએ પણ સાવધાન રહેવાનું છે. વાવાઝોડું છે એ ટકરાય તો નહીં કદાચ, પરંતુ વાવાઝોડું ગુજરાત નજીકથી પસાર થશે એટલે ઘેરાવાના પ્રથમ પવનો છે એ દરિયાકાંઠાના જિલ્લાઓ હોય ત્યાં ટકરાતા હોય, જેમને કારણે એ જિલ્લાઓમાં વધારે વરસાદ પડવાની સંભાવના રહેલી હોય છે. આ રીતે મિત્રો અહીંયા સિસ્ટમ ફરતી હોય, પરંતુ એનો ઘેરાવો આ રીતે હોય તો એમના વાદળો છે એ સૌથી પહેલાં ગુજરાતના આ જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે ત્યાં ટકરાતા હોય, એટલે ત્યાં વધારે વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે હોય. મોડલો પ્રમાણે અમારા એનાલિસિસ બેઝ ઉપર જે અપડેટ હશે તમને જણાવતો રહે, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો, કનેક્ટ રહેજો અને અમે જે માહિતી આપીએ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને.